ssc ની પરીક્ષા હાલે છે, અત્યારે સ્કોડ આવતી હશે, બાળકો પરીક્ષા ભરતા હશે. પણ આપણે હું, મને એક વાત યાદ આવે છે. એક રાજાનું નગર હતું ને એની અંદર એક દંપતી રહે. દંપતીને સંતાન નહીં, એટલે એણે બાધા આખડી રાખી, માનતાયું કરી, ત્યાર પછી એની ત્યાં સંતાન થયું. એ સંતાન થયું એ ચાગલું તો હોય જ, લાડકું તો હોય જ, એટલે બચપણથી એને ફાસ્ટ ફૂડ ખાવાની ટેવ પડી ગઈ. સવારે દાબેલી ખાઈ લે, બપોરે સમોસા ખાઈ લે, સાંજે ઘૂઘરા ખાઈ લે, ભેળ ખાય, આવી જ બધી વસ્તુ ખાય. ધીમે ધીમે એ સંતાન મોટું થવા માંડ્યું, એટલે એક દિવસ પાનના ગલેથી કુરકુરિયા સોરવામાં પકડાણું. રાજાના માણસો આવ્યા અને એને રાજાની સામે હાજર કર્યું કે આ કુરકુરિયા સોરતા પકડાણો છે. એટલે રાજા કે અત્યારે હું કામમાં છું, એક કામ કરો, તમે આને આપણું રસોઈ ઘર છે એમાં બેહાડો અને આ ખાવાની વસ્તુ ચોરતા પકડાણું છે, એટલે કદાચ ન્યા કાંઈક અખતરો કરે તો એનો ગુનો સાબિત થઈ જાય. હવે એ જ અરસામાં રાજાને ત્યાં કાંઈક પ્રોગ્રામ હતો, એટલે એ પ્રોગ્રામમાં એના મહેમાન જમવા આવવાના હતા. એટલે હાચા ઘીના સુરમાના લાડવા બનાવ્યા હતા, ઘીમાં ત્રહ ત્રહ હતા. એટલે એના માણસો રસોડામાં લઈ ગયા. એ રસોડામાં એની ઉપર બે સીસીટીવી મૂક્યા અને રાજાના દસ નોકર ઘડીએ ઘડીએ આવીને આમ તપાસ કરી જાય કે લાડવાને અડતો તો નથી ને. અમુક અમુક તો આવે તો વળી આમ ચશ્માની ઉપરથી આંખું કાઢીને આમ જોવે, જાણે સ્કેનર મારતા હોય કે આઘડી લાડવો એના પેટમાં દેખાય. હવે આવી આવું આવું ને આવું બે કલાક આયલું, પણ એ છોકરો લાડવાને અડે નહીં, ખાય નહીં. એટલે સીસીટીવી ઉપર જે ઓપરેટર બેઠો હતો ને, સીસીટીવી ઓપરેટર, એને દયા આવી કે ઈમાનદાર માણા લાગે છે, કદાચ એ લાડવામાંથી બે લાડવા ખાઈ જાય તો રાજાએ ક્યાં ગણ્યા છે. એટલે એણે રાજાના નોકરોને બોલાવ્યા કે ભાઈ, ઈમાનદાર માણા લાગે છે, ભૂખો થયો હોય છે અને એ ટોપમાંથી બે લાડવા ખાઈ જાય તો રાજાને ક્યાં ઓછું થઈ જવાનું છે અને રાજાના ક્યાં ગણેલા છે લાડવા. એટલે ઓલા એગ્રી થઈ ગયા, ખરેખર ઈમાનદાર છોકરો છે, કાંઈ વાંધો નહીં. એટલે સીસીટીવી ઓપરેટર હતો, એણે કેમેરો દસ મિનિટ માટે બંધ કર્યો અને ઓલા લોકોને કીધું કે જાઓ, દસ મિનિટ પછી હું ચાલુ કરી દઈ, તમે એને લાડવા ખવડાવી દો. ઓલા લોકો ગયા, બે લાડવા લીધા, છોકરાને સામે મૂક્યા, પણ છોકરો ખાય નહીં, જોવે બાઘાની જેમ. પછી ઓલા લોકોએ કીધું ખાવાના છે, ખા. એટલે ધરાર ધરાર એને એને એમ થયું કે આ સજા કરશે, એટલે ધરાર ધરાર બે લાડવા ખાધા. હવે એ લાડવા ખાધા એટલે ઉલટી ઝાડા ચાલુ થયા. આ વાત પાછી રાજા પાસે ગઈ. છોકરાને ત્યાં હાજર કર્યો, એનું મેડિકલ કર્યું, એની ઉલટીની તપાસ કરી તો અંદરથી લાડવાના અવશેષ મળ્યા. એટલે રાજાએ દહે નોકર અને સીસીટીવી ઉપર બેઠો તો એ ઓપરેટરને બોલાવ્યા કે તમે તમારી ફરજમાં બેદરકારી કરી છે, હવે ખરેખર ઓલા છોકરામાં એ લાડવા ખાવાની ક્વોલિટી જ નહોતી ને લાડવા કોઈ દી એણે ખાધા જ નથી, બિચારો પચાવી ક્યાં શકે? પણ છતાં એ છોકરાની પાછળ એક સીસીટીવી વાળો અને દસ રાજાના નોકર ટાઈમની બરબાદી કરતા હતા. પણ મિત્રો, જેનામાં ક્વોલિટી જ નથી એ સાનમૂનો ખાઈ ક્યાંથી લેવાનો છે? પણ એની ઈમાનદારી ઉપર ઓપરેટરને દયા આવી અને ઓપરેટરે આ બધાને કીધું, એટલે આ લોકોએ સામેથી એને ખવડાવ્યા. હવે સામેથી ખવડાવ્યા એ પાછા નીકળ્યા અને પકડાઈ ગયા. પકડાઈ ગયા એમાં એ દહે દહ લોકો હતા. એને રાજાએ સજા કરી, એના પગાર કાપ્યા. અને તમને વિચાર થતો હોય છે કે ઓપરેટરનું શું થયું? તો ઓપરેટરે કીધું કે ટેકનિકલ ફોલ્ટને હિસાબે દસ મિનિટ કેમેરો બંધ થઈ ગયો હતો.
ભાઈ, રાજા પૂછે છે, કેમેરા ચાલુ જ થઈ ગયા ને પાછા?
હા હા, ચાલુ કરી દીધો ભાઈ, પાછો ચાલુ જ છે, જોઈ લ્યો, ચેક કરી લ્યો.